મારું નામ પરમાર ગાયત્રી છે. હું આજે તમને માતૃભાષા વિશે કહીશ. માતૃભાષા એટલે મા દ્વારા વારસામાં મળેલી મળેલી ભાષા. આજકાલ આજકાલ બધા અંગ્રેજી શાળામાં અંગ્રેજ અંગ્રેજી માધ્યમની શાળામાં ભણવા માટે બહુ આતુર હોય છે. વાલીઓ તેમના બાળકોને અંગ્રેજી શાળામાં ભણવા માટે આતાળ પાતાળ એક કરી દે છે. નાના મોટા શહેરોમાં માતૃભાષા અત્યારે ઓછી હાલતી હોય છે, બલકે અંગ્રેજી ભાષાનો ઘણો મહત્ત્વ આપે છે. પણ હાલમાં કોઈ પણ આપણે ભાષા શીખવું હોય તો તે માટે પહેલાં આપણી માતૃભાષા શીખવી જરૂરી છે. અને અભિવ્યક્તિ કલા કૌશલ્યનો પાયો એ માતૃભાષા છે. બધી કોઈ પણ ભાષા શીખવા પહેલાં માતૃભાષા શીખવી તો જ આપણને બીજી ભાષા આગળ આવડે, તે પહેલાં આપણને તે ભાષા નથી આવડતી. અસ્તુ.
ઓકે.